જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું આસો વદ ચોથના દિવસે આવતી સંકટ ચતુર્થી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. દરેક મહિનાની બે ચતુર્થી આવે છે. તેમાં વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પણ પૂજા કરવામાં આવે છે. આ તિથિના સ્વામી ભગવાન ગણેશ છે. ઘરની સુખ સમૃદ્ધિ અને સંકટ નિવારવા ભગવાન ગણેશનું આ વ્રત કરાય છે. આ વ્રતમાં ધૂપ, દીપ, નૈવેદ્ય ધરી ભગવાન ગણેશની આરાધના થાય છે. આ વ્રતમાં આખો દિવસ ફળાહાર કરી સાંજે ચંદ્રના દર્શન કરી પછી જ એકટાણું કરવાનું હોય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન ગણેશનું પૂજન, ધૂપ, દીપ, કપૂર, પુષ્પ, મીઠાઈ, દુર્વા અર્પણ કરી ભગવાન ગણેશને લાડુ અતિ પ્રિય છે, આથી લાડુ ધરાવી ભગવાન ગણેશની પૂજા કરવી. આખો દિવસ ફળાહાર કરવો. આ રીતે વ્રતની પૂજા કરી સાંજના સમયે ચંદ્રના દર્શન કરી લાડુ ધરાવી પછી જ એકટાણું કરવું. આ રીતે સંકટ ચતુર્થીનું વ્રત પૂજન કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા વાંચવી કે પછી સાંભળવી. તો આ હતું સંકટ ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. એક નગરમાં એક આંધળી ડોસી રહેતી હતી. તેને એક પુત્ર તથા પુત્રવધુ હતા. તે શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી નિયમિત ગણેશજીની પૂજા વિધિ કરતી. એક દિવસ પ્રસન્ન થઈ ગણેશજી પ્રગટ થયા અને બોલ્યા, ડોશીમાં, તું જે ઈચ્છે તે વરદાન મારી પાસે માંગી લે. ડોશી બોલી, શું અને કેવી રીતે માંગુ? મને તો માંગતા આવડતું નથી. ત્યારે ગણેશજીએ કહ્યું, તારા દીકરા અને વહુને પૂછીને માંગી લેજે, હું કાલે ફરીથી આવીશ. ડોશીએ તેના દીકરાને પૂછ્યું તે બોલ્યો, માં, ધન માંગી લે. વહુ બોલી કે પૌત્ર માંગી લે. ત્યારે ડોશીએ વિચાર્યું કે આ બંને તો પોતપોતાનો સ્વાર્થ જુએ છે. તેથી ડોશીએ પડોશીઓને પૂછ્યું. પડોશીઓએ કહ્યું, અરે ડોશી, તું તો હવે થોડા દિવસની મહેમાન છે, શા માટે ધન અને પૌત્ર માંગે છે? તેના કરતાં તું તારી આંખો જ માંગી લે, જેનાથી તું તારું બાકીનું જીવન ખૂબ આરામથી પસાર થઈ જાય. પરંતુ ડોશીએ પડોશીઓની વાત માની નહીં. તેણે વિચાર્યું કે જેનાથી દીકરો અને વહુ રાજી થાય તે જ વરદાન માંગી લઉં અને મારા મતલબની ચીજ માંગી લઉં. બીજા દિવસે ગણેશજી આવ્યા અને બોલ્યા, ડોશીમાં, હવે જે ચાહે તે વરદાન માંગી લે. ડોશી બોલી, જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હો તો મને 9 કરોડની સંપત્તિ આપો, નિરોગી શરીર આપો, આંખોનું તેજ આપો અને મને એક પૌત્ર આપો. મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે અને અંતમાં તે મોક્ષ પામે. ગણેશજી બોલ્યા, ડોશીમાં, તે તો મને ઠગી જ લીધો.
પરંતુ મારું વરદાન તને જરૂર મળશે. તથાસ્તુ. આટલું કહી ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ડોશીને વરદાન અનુસાર તે સર્વ કાંઈ મળી ગયું જે તેણે ગણેશજી પાસે માંગ્યું હતું. હે સિદ્ધિ વિનાયક ગણેશજી, જેવી રીતે તમે તે ડોશીને જીવનનું સર્વ કાંઈ સુખ આપી દીધું, તેવી જ રીતે અમને પણ એ આપવાની કૃપા કરજો.
બોલો શ્રી ગણેશ ભગવાનની જય.
આ હતી વ્રતની વિધિ અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. આ સંકટ ચતુર્થી વ્રત કરનાર ભક્તો નિર્વિઘ્ને સિદ્ધિ મેળવી શકે છે. સુખ, સંપત્તિ, સંતતિ, ઐશ્વર્ય, યશ પ્રાપ્તિ માટે, વેપાર ધંધાના પ્રગતિ માટે, વિદ્યામાં પારંગત થવા, આમ દરેક સિદ્ધિ હાંસલ કરવા દરેક ભાઈઓ અને બહેનોએ જરૂર આ વ્રત કરવું જોઈએ. આ વ્રત શ્રદ્ધા અને ભાવથી કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિનો નાશ થાય છે. મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. ધન, વૈભવ અને ઐશ્વર્ય મેળવી શકાય છે. રિદ્ધિ, સિદ્ધિ અને બુદ્ધિ હાંસલ કરવા સંકટ ચતુર્થીનું આ વ્રત અતિ ઉત્તમ છે. પૂરી શ્રદ્ધાથી આ વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય અને વ્રતની કથા તમે સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજની આ સંકટ ચતુર્થીની વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.